જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર પટેલ ઓટો કન્સલ્ટન્ટની ગુંડાધારી માર્કેટિંગ ભારે પડી હતી. પોલીસે ગુનો નોંધી પાંચ ઈસમની ધરપકડ કરી હતી. માર્કેટિંગના વિચિત્ર ફંડા રૂપે સ્કોર્પિયો ગાડી પૂરપાટ લાવી રોડ પર અડચણરૂપ ઊભી રાખી ગાડીમાંથી ઉતરી વાહનોની તોડફોડ કરતા વિડીયો બનાવી સોશિયલ મીડિયાની એડ બનાવી હતી. પોલીસે વાયરલ વિડીયોના આધારે પાંચ ઈસમો સામે ગુનો નોંધ્યો હતો અને માર્કેટિંગના ગતકડા રિયલ લાઈફની રીલ બનાવી ગુનાહિત કૃત્ય જેવા દ્રશ્યો કંડાર્યા હતા.
પોલીસ વાયરલ વિડીયોના આધારે પાંચ ઈસમો સામે ગુનો નોંધ્યો હતો. માર્કેટિંગના ગતકડા રિયલ લાઈફની રીલ બનાવી ગુનાહિત કૃત્ય જેવા દ્રશ્યો કંડાર્યા હતા. અંકલેશ્વર ઓએનજીસી રોડ પર સરગમ કોમ્પ્લેક્સ પાસે આવેલ પટેલ ઓટો કન્સલ્ટન્ટ સંચાલક દ્વારા માર્કેટિંગ માટેના ગતકડા ભારે પડ્યા હતા. એક સીસીટીવી સાથેની એડમાં તેઓએ કેટલાક ઈસમો કાળા રંગની સ્કોર્પિયો ગાડીમાં પૂરપાટ દુકાન આગળ આવીને ગાડી અચાનક રોડ પર ઊભી કરી છે અને અંદરથી દંડા સાથે ત્રણથી ચાર ઈસમો નીકળે છે, સીધા જ ત્યાં પાર્ક કરેલ બાઇકની તોડફોડ કરે છે જેવા દ્રશ્યો સાથેની એડ બનાવી સોશિયલ મીડિયા પર થોડા સમય પૂર્વે વાયરલ કરી હતી. જે વિડીયો વાયરલ થતા શહેર એ ડિવિઝન પોલીસ પાસે આવતા પોલીસે પટેલ ઓટો કન્સલ્ટન્ટના સંચાલક તેમજ તેને માટે આ વિડીયો બનાવનાર ઝાકીર સિરાજ ભૈયાદ, જેઠ જહીદ ખાન પટેલ, મિનાઝ બાબુભાઈ પટેલ, સેબાઝ સબ્બીરભાઈ વોરા અને એઝાઝ અયુબ પટેલ વિરુદ્ધ જાહેરનામા ભંગ તેમજ લોકોની જિંદગી જોખમમાં મૂકી માર્ગ પર અડચણરૂપ વાહન પાર્ક કરવા બદલ.